આ સાપુ ઓછી ઓછી કંટાળે કોઈ એમ પૈસાવાળું તો થવાતું નહીં. સાપુ ઓછીને શું કરવાનું? આ બધા ધર્મ સમાજતા હતા કંટાળ્યું યાર, હું શું કરવાનું? એટલે આ પાછું હેલિકોપ્ટર મોનસાની ઓછું પડશે લ્યા. તું Mansa ના જંગલમાંથી જતા હીરો પડી ગયો. અલે આ હીરો ગોડો કે લખનારો? લે હેલિકોપ્ટરમાં કદી હીરો પર? મારા ખીચામાં પૈસા પડતા નહીં, હીરો પડતા છે. વચવા દે તું અહીંયા. તું વાત સાચી, આ તો મોનસાનું જ લખેલું હોય મારા દિયોર. જલ્દી કોકનો ફોન, પૈસા આવે તો હું કેટલો કરોડપતિ બની જાય. હીરો તો હા બહુ મોંઘો આવે. મેં હોભળ્યું તો હીરો કદી હાથમાં આપણે તો ચોય હાથમાં લખ્યો હોય. મારી વાળી સાચી વાત હો. ચો પડ્યો છે પણ ઓમાં એમાં માણસો નવરા જ છે, ફોન કરી દઉં પણ માણસોને પૈસા આલવા પડશે. સાપુ બાપુ ફટાફટ મૂકી દેવા દે, એમ બહુ થઈ ગયું, ફોન કરવા દે. હેલો પિંટા, તું ફટાફટ વાડીમાં જઈ યાર, મારે તારું જલ્દી કોમ છે, એક ઇમરજન્સી. હા જલ્દી આય, હું આવું છું. આ પિંટા ચારનો ફોન કર્યો યાર, આવતો જ નહીં જલ્દી. એક તો કંટાળો ઊભો હોય, ઠંડી છે હોય ને એક તો વળી.
ઓ ચમ ફોન કરે કે મસ્ત હું ગીરે તો ગોરા વેકીને ફોન કર્યો તું એ ખરા તાકરા.
તું ગોળા ચોઈ લાવ્યો તો લે પાઉ?
અલે એ તો ખાલી કહેવાનું ગોડા ગોરા નતા.
એ ગોળા બોળા જવા દે ને મારી વાત અમર.
અલે હું વાત આપણે બોલ, હું કેવું મસ્ત તાપમાં ઊંઘી રહ્યો તો, હવે કકડતા શિયાળાના તાપમાં ઊંઘી રહ્યો તો ને એકદમ મજા આવી.
તારો આટલી બધી ઠંડી પર હોય, હું નાહ્યો નહીં કાલનો, અને તું વળી કે ટગટો તાપ પર.
હા તે એવું થયું કોમ હોય એમ કે ને યાર બીજી બધી પાછા.
અલે પેપરમાં તે વાંચ્યું? કોઈ કોઈ ખબરતું તો નહીં?
ના ના.
પેપરમાં વાંચ્યું, આપણા Mansa બાજુમાં પેલું Mansa ગોમાં ને ઈ ઓહો ઓહો, ઈથી ને ઓમ હેલિકોપ્ટર આવ્યું ટીમ ઓમ હા, એ મય એક હીરો પડી ગયો યાર.
ઓ વાહ વાહ, પેલી તાર માલ રાજુ નહીં કાને. ઓમ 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 ઓમ. તે હીરો પડી ગયો તો આપણે હું મોવા હીરો જેટલા મળી જાય એટલા હારા લા હીરા તો.
અલે એ હીરો નહીં, આપણે પેલા હીરો લે પૈસા નહીં આવતા એરા હીરો.
તાન ઓવો ઓવો. તે આપણે લેવા જવું 50% તારો ભાગ ને 50% મારો ભાગ.
50 ના મળે એટલું લે, તને એટલું બધું મળતો વાત તો હું જોવાની લાવ્યો લે.
હા તો તને કેટલો ભાગ આપે કે?
પેપર મેં વાંચ્યું પછી. હા 30% જ.
હા 30 એટલે કેટલા? 30 એટલે કેટલા આવી આમ ભાગમાં મારા આશરે આમ?
આમ કેટલા આવશે? 3-4 લાખ આવશે.
અલ્યા હોમાંથી કેટલા આવી એ વાત કરીને સરવાળે ભાગાકાર યાર.
એટલે હોમાં 30% આવે તારા, 70% મારો.
ના 35% રાખી યાર.
હા પોતરી આલી દે, હેડ ફટાફટ.
હેડ તમે ફટાફટ હવે પેલા પેલા જંગલમાં જ ને લે હેડ.
ઓહો.
હું જોયેલું આ જંગલ તો બહુ મોટું હા.
મને તો ડાયમંડ મળે ને તો ફોર્ચ્યુનર લાવી દેવી ગાડી ખારી.
મને તો ડાયમંડ તો iPhone 13 Pro Max લાવી દઉં, વિડીયો બનાવતો ફાઇવ પક્કમ.
મને તો ડાયમંડ મળે ને તો દુકાન કરી નાખું ફર્સ્ટ ક્લાસ કપડોની.
ચાલ દુકાન.
દુકાનમાં તને ખબર પડી નહીં કે આપણો દુકાનમાં લુગડો બુગડો પહેરવો હોય ને તો પહેરતા પાવો રોજ નવો નવો. તાન આ પેલું તમારા આઈફોનમાં બાઈફોનમાં તો પેલું સોરી એક દાડો જોવાની, મારે તો રોજ નવો લુગડો પહેરીને સોરી હારી હારી ચાલુ થાય. આ તો મારો આઈફોન આવી જાય, બધું આવી જાય, પછી સોરી પાર્ટી ચાલુ થવાનું ને.
હા હા.
તાન બધું ગાડીઓ માટે બધું આવી જાય. તમારે પેલું આઈફોન બાઈફોન એક જ દાડો શોખ રે. તાન હે ડાયમંડ ઊભો ફટફટ.
ફટફટ જાઓ ને.
તાન જંગલ ચો હા.
આકાશ, જો હીરો તો મળી જાય ને તો કસમ છે કે હેલિકોપ્ટર લાવી દેવું હ.
હેલિકોપ્ટર? અલે હેલિકોપ્ટરમાં તો હીરો ભૂઈ પડે ને હેલિકોપ્ટર લાવવાનું પાવું.
એ તો ગોડા જેવા હોય એ ભૂ નાખી. આપણે તો આખી હીરાની ફેક્ટરી લઈને જઈએ તો એ ભૂઈ ના પડે. બોલ, આપણે એટલી તાકાત છે. અને હીરો જલ્દી ઉગજો.
ઓવા જંગલ આવી ગયું હીરો.
એ પણ આ તો પેપરમાં આવ્યું હતું ને, આપણે જેવા કેટલાય નમૂના ઉગવા આયા અહીં.
ઓવા ઓવા લે, આ તો લોચો પડે પણ આપણો જ મળે એવું કર પડે.
એ તો આપણે ફોલાઈ દેવું તારો ભા. હું એ બાબુરાવનું પિક્ચર જોયેલું હેરાફેરી, એને હેરાફેરી કરી નાખે. હું હેર તાન આ વખત ભૂક્કા કાઢ નાખવાના આવ્યું આપણે.
હીરો જવો ના જોવા આટલો.
ઓવા જાવ ના જોવા.
તમે કરવા આયેલા હોય? હા,
અમે તો આઈકન યાર, શું કહેવાય, ઘઉં વાટવા આવ્યા હતા.
ઘઉં વાઢવા આયા.
લે તો હારા ઘઉં આવે નહીં ના લે, આ તો ફોન કોઈ ફૂટે કે વાઢવાની વાત કરી લે આ તો.
હજી તો ઘઉં વેચ જીવડા.
અરે વેજ જે રાય કહું.
અમે જે કરવા આવ્યા ભાઈ, તમે એવું કરવા આવ્યા હોય કન? હવે તમારે બધું જો, અમે ગમે તે જ કરવાના આવ્યા હોય.
જો અંબો ખાવા અમે તો ખેતરમાં જો અંબો હભરાય છે.
જોંબો અમે તો ખાવા આયા, તારું ગયો ને પાહો.
ઓ ગણ એટલે આયા જો અંબો ખાવા.
હા હા, પણ અત્યારે તો જમવા ઉગ્યો ને આવી સીઝનમાં.
આ તાતા બાપાએ જો બહુ ગાડે લે ઓય હેડ્યો આવે છે.
અરે હા, શું કહું લે, અમે તો પેલો હીરો ધોવા હતા. પેલો લોક કે બલૂરમાં હીરો પડ્યો તો અમે તો હીરો ધોવા જો.
તારો ભા બાલોનમાં કદી હીરો પડતો હશે લે.
વાત સાચી. અલે એ ખબર પડી જ આખા ગામને ખબર હે.
અલે અલે હીરામાં આ હું ચપ્પલે પહેર્યા હતા, કેટલા કોટા પહેરી ગયા
પેપરમાં આવી ગયું ના.
પેપરમાં આવી વાત હતી. આપણે જ્યાં બીજા એક કામ કરો, આપણે જ્યાં બીજા કેટલાય નમૂના કઈ ના કરતી આપણે ભેગા થઈને ઉગીએ.
પેપરમાં.
ઉગી છે ને?
ભલે અડધો અડધો ભાગ કરવો પડે યાર.
એ હા, આપી જાય અડધો તને, હું આખો તને
અડધો અડધો આલો પડે યાર.
અડધો નહીં લે
તારો શાક રોધા તને આખો આપવાનો. હેડ હેડ જલ્દી ઉભા.
પણ આ ચપ્પલ તો ચપ્પલે નહીં.
હેડો તને અડધો ભાગ લે.
આ એની બોન ના આવું કરે કે કોટા પે. અલે આ કોટા પે જોઈ લે હીરામાં તો એની બોન ના ચપ્પલે લાવ્યો નહીં હું તો યાર.
ચપ્પલ લઈને આવે લે.
અલ્યા હીરા મળી એટલે પેલા તને ચપ્પલ લઈ આલીશું હો, ચિંતા ના કરે.
હીરા આ એની બોન ના આવું કરે કે એની બોન ના લઈને કરું કોટા હીરામાં હીરામાં કે માં ફરી ગઈ ચપ્પલમાં ચપ્પલમાં.
હેડ હેડ, તો ચપ્પલ એ કોટા બોટા વાગે કરી લે. હેડો. અલ્યા બલ્લા,
હા,
આ તો ગેટો મારેલો લે.
આ તો જફો આવ્યો.
અરે અરે તારું જાય તારું.
આ સાહેબ કોટા.
ઓમ હેડોન ઓમ કોટા ના આમ જો ફોન ચોય જવું કે ઉપરથી.
ઓ આઈ ને કરો આઈ.
જગ્યા જગ્યા.
ઓ એ આ માથામાં કાટ કાટ પેલું કોણ ને કરે?
પેલું કોણ નીકળશે? પેલું પેલું.
ઓ આઈ તો બિલાડી કૂતરો ને એકલા પણ એકલા એટલે ઓય
ના
અરે ભાઈ, અરે
માણસ
ના નીકળી જવાય.
નેકર નેકર જલ્દી નેકર હેડ.
અલે હીરા માટે નીકળવું પડશે.
અરે દબાઈ નહીં નીકળાતું લે.
એ ભરાય બોડું ના ભરાય લે, બોડું ના ભરાય લે, નકર મરી ગયું
ઉભરા ધક્કો મેલ મેલ ધક્કો.
નકર ઓડા ચોઈ ના આપવાનો આખા જોફા ના યાર.
એ
અરે પેલું નેક તો આગો નેકરી જાય લે એનો.
આ
હા
નેકળા ભાઈ,
જલ્દી આવતો રે, આવતો રે.
તો નેકર લંબુ
પાત્રા પાત્રા પેલા નીકળી જાઓ.
આ લંબુ કાઢો નકર ભરાઈ રે.
મન તો આપું છું ને એકલા.
તું નહીં તું એમ કર કે જોફો કૂદી નાય,
નીકળ.
ના જોપો કુદાતું હોય તારો ભા.
જોફો કૂદી ભૂસકો માર જોફાઈ જોફાઈ માં ભરાઈ ભરાઈ તો લોચું કરાય યાર.
અરે હીરા હોકી ના ગાલો પેલા
એ ઓલા ભરાઈ રહ્યો લે, આ ભરાઈ રહ્યો ઓના કા.
હા.
શાંતિ હેડ, નેકળ દે જાડુ, નેકળ જાડુ, નેકળ, તું ભરાઈ રહ્યો લોચો કરે.
થોડી પોરી કરી દે લે આ જોપો.
શું કરવાનું? એ ભલે.
પોરો જોપો પોરો.
હું તાવ પાવ
એ આ ગોરલે પેલા દેખાડવા તો દે બાપા.
એ ભરાયો.
એ ભરાઈ બોડું ફૂટી ગયા લે.
ઓને એને મોટી ને એટલે નહીં ને કરતું.
એટલે જલ્દી ને કર. અલે એની બોન ને ભરાઈ ગયો.
ને તો બે, ને તો બે.
ઓ તારું જાય, મારે ભાગ લેવાનો હોય એમને એમ તો હું નેકળ તો ખરી ના.
તું અંદર લે લેવાના, અંદર રાખો, આપણે જતા રહીએ.
લેવાનો હોય ભાગ લેવાનો.
ભાગ
બોડા ફોડ નાખે, શાંતિ રાખ ને, બોડું ફોડ નાખે, લેવાનો ભાગ હજી. ઓ તારું જાય તારું.
એટલે ખેંચ.
અરે ખેંચો તો ખરી. એ પડેલા જોપ ઉપર. અરે એ નવી ચોક પર ગયો, ચોક પર ગયો. એ ચોક.
એ ક્યાં?
અરે પેલ બાકી હેલિકોપ્ટર જેવું ચડી દોડો. હેલિકોપ્ટર જેવું પકડી પેલા કે હીરો નહીં કરું.
કંટાળે હીરો ના મળે.
તારે આવ. મારો પગ
હા,
પગ ગહાઈ ગયો નાખો, મારો હીરો ના મળે. આ હીરા તો માં ફળ.
એ નહીં.
કંટાળો આવી ગયા.
મારી વાત બ્રો.
હા.
તમે બધા ને લાલા લાલા, તું ને તે અબા પર ચડ, અબા પર જતો હોય હીરો બીરો હે.
પડ્યો.
ઓય યાર, અબા પર જતો હોય તું જતો હોય, મને તો ચડતો હા હા, તાર તો શાંતિ રાખ બલ્લા.
આપણે બે ચડીએ ને અંગાત. ના યાર, આપણે
હા.
તું અબાની પેલી ટોચમાં જતો હોય એટલે ચોકમાં હીરો ભરી રહ્યો હે.
હા, ચાલ તની હાલો ના આખો અબો ઉપર ગાય ચડી ગઈ એ વાત કરી તો.
હા, આકાશ તું જતો હોય તાન.
હું કરવા જાઉં લે? તું જા કે તને અબા ઉપર ચડવાનો શોખ હોય તો હું તો આટલા જ રહેવાનો.
મને તો શોખ હોય નહીં, પણ આ તો ઉપર એક વખત ચેક કરે ને અમે આપણે ભાગમાં જ લેવાનું હોય, બરોબર?
અરે આ
તો તું ઉપર ચડીને અમે નીચે શરત રાખીશું, બીજું
ના પણ તું જા કે હું તો આવું ઉભો રહું ને.
હા તો બલ્લે ચડાવી દે, બલ્લે મોટો હોય એવું ચડી જાય.
લંબુ હલે
પગ ભાગી જાય તો હીરો ના મળે.
એવું. હા તો તમે થોડા પેલી બાજુ બાજુ, હું આ બાજુ.
જન્મે હલે અબા પર.
ના યાર.
લાલા, એક વાત એવું બલ્લા હોય.
હા.
અલે બલ્લા માય.
હા બોલો બોલ નહીં યાર માં.
લે બલ્લા હોય તું લેવા આવ્યો, તું ભરે અમે તો
આ બધા વાત કરીએ.
અમે ઓબા ઉપર ચડવાની ટેકનિક વાના છે, વાના ઉપર એવી રીતના.
5 મિનિટ.
તું આ બધા
તમે હું આ સાઈડ.
અમે ચાર જણ વાત
હા તું થોડો આગળ પર પહોંચી.
બલા લાલેન બલ્લે આ હીરો ને હીરો મળી ગયો લાગે.
ઓ લાગે
એટલે આપણો ના
બાપુ ચલાવ મારો.
માલ એકલો લઈ જાય ને આપણો ને કોઈ નહીં
હમણાં કહેતો હતો કે ભાગમાં પાછો.
લેડો આપણે એટલો જ ઉભા રહીએ પણ આપણે ચાલા કીએ ના જેવા લેડો.
એના જોમાં હલવાનું.
કોટા દે કે એની બુના કરે કે તા ના આવે હાથમાં. તો ઠીક છે, બોલો ભાઈ.
તમે આમ ઓગો લે, તમે મારા પારા પર આવશો બધા તો હોગવાનું છે એવી રીતે.
માર તો નહીં હોગો ભાઈ હીરો, હું તો તાર જોડે આવવાનો. આપણે તો બે જોડે નતા આયા યાર.
તું ભાઈ લંબુ હોય કે ના તું હા ગોના થાય.
અલે જોરમાં તો મળવાનો જ છે હીરો, પણ બધા એક અંગાત રહ્યા તો હીરો નહીં મળે જલ્દી.
પણ આપણે બે તો અંગાત આયા હતા યાર.
હીરો તો આમ દેખાય હીરાને કે તમે બધા જોરમાં હો તો ના.
હા પણ 3 સેન્ટીમીટર ની તો જગ્યા રાખો.
જો
હા, 3 સેન્ટીમીટર થોડી થોડી જગ્યા રાખો.
બધા એક જગ્યાએ હું તો આગા પાછા ના થશે નકર બધાની માં ફરક જશે. હીરો નહીં મળે તો કરશે.
પકડ.